ભ્રષ્ટાચારના વારંવાર આક્ષેપો કરવામાં આવે છતાં પણ કોઈ નિરાકરણ ના આવે. સામાન્ય માનવી, સામાન્ય માણસ જો કોઈ ભ્રષ્ટાચારના આક્ષેપો કરતો હોય અને ના સંભળાય તો વાત ઠીક છે, પણ કોઈ ધારાસભ્ય પદનો વ્યક્તિ જ્યારે આક્ષેપો કરતો હોય ને છતાં પણ ના સાંભળવામાં આવે, કોઈ કાર્યવાહી ના થાય તો ઘણા સવાલ ઉઠે. આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કેમ કે Vadodara ના સાવલીમાં સામંતપુરા ગામની વિધવા મહિલાઓની જમીન બારોબાર વેચી મારવા મામલે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને આ આક્ષેપો અન્ય કોઈ નહીં પરંતુ ધારાસભ્ય Ketan Inamdar દ્વારા કરવામાં આવ્યા છે. અનેકવાર તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છતાં પણ કોઈ કાર્યવાહી નહીં. આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. 7 જેટલી વિધવા મહિલાઓની જમીન બારોબાર ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ થઈ ગયા હતા. 7 મહિનાની તપાસ બાદ સાવલી પોલીસ સ્ટેશનમાં આખરે ફરિયાદ નોંધાઈ છે. ધારાસભ્ય કેતન ઇનામદારે સમગ્ર મામલે SIT તપાસની પણ માંગ કરી છે. નાયબ મામલતદાર, તલાટી, બોગસ ખેડૂતો સહિત 16 શખ્સો સામે કાર્યવાહી થતા હાલ તો પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધારાસભ્ય કેતન ઇનામદારનો ડીડીઓ તેમજ ટીડીઓને એક પત્ર પણ સામે આવ્યો છે, જેમાં સરપંચ અને તલાટી ગ્રાન્ટ બારોબાર ચાઉ કરી લેતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
અમારી જમીન લોકોએ ખોટા દસ્તાવેજ કરી લીધા છે, ખોટા આધાર કાર્ડો બધું લઈ લઈ અને પડાવી લીધી એ લોકોએ.
હમ હમ હમ
અને અમે જાણતા નતા, જ્યારે વારસાઈ કરાવવા આવ્યો ત્યારે અમે જાણ્યું.
હમ
હા, તો અમારે તો જીવારો એ જ નહીં, અમારે કોઈ છે નહીં
પછી શું કર્યું તમે?
કશું, આ ફરિયાદ કરવાની.
સાવલી પોલીસ સ્ટેશન તો ફરિયાદ થઈ ગઈ છે?
હા,
લીધી છે ફરિયાદ તમારી?
હવ.
તો કોણ કોણ છે આમાં? કોણ કોણ તમારા જમીન કોઈ પડાવી લીધી?
હવે અમને ખબર નહીં કોણ છે એ.
હમ
હા, અમે જાણતો નહીં, અમે ઓળખતો નહીં કે અમે કશું જોતો નહીં, પણ અમે ખાલી વારસાઈ કરાવવા આવ્યો ને ત્યારે અમને ખબર પડી.
હમ Vadodara ના સાવલીના સામંતપુરા ગામમાં વિધવા મહિલાઓના જમીનમાં બારોબાર ત્રાહિત વ્યક્તિ દ્વારા જે જમીનના માલિક બની જવાના મામલામાં છેલ્લા 7 મહિનાથી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને હવે આખરે 16 વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ થઈ છે અને તેમાં કેતનભાઈ ઇનામદાર જે ધારાસભ્ય છે તેઓ અવારનવાર આ બાબતે રજૂઆત કરતા હતા. મુખ્યમંત્રીને પણ તેમણે રજૂઆત કરી, ત્યારે તેમની સાથે આપણે વાત કરીશું. કેતનભાઈ, શું કહેશો, 7 મહિના બાદ જે એક ખેડૂત ખાતેદાર છે તેમની ફરિયાદ નોંધાવા પામી છે અને શું કાર્યવાહી થઈ રહી છે?
આજે જે 6 ખેડૂત ખાતેદારોની જમીનની અંદર બોગસ રીતે ખોટા વારસાઈ કરીને અને ખોટા મરણના દાખલા મૂકીને પણ જે ખેડૂત ખાતેદારની જમીનની અંદર બોગસ નામ ઘુસાડ્યા હતા, આજથી 6 મહિના પહેલાં આની તપાસ મેં માગી હતી માન્ય કલેક્ટરશ્રી સમક્ષ અને આ પોલીસ સ્ટેશનમાં જાતે આવીને આ 6 એ 6 ખેડૂત સાથે મેં અરજી આપી હતી. અને તપાસના પૂર્ણતાને આરે છેલ્લા કેટલાય દિવસથી આ રેવન્યુ ડિપાર્ટમેન્ટની વાત ચાલતી હતી. મેં કહ્યું હતું કે ભાઈ સક્ષમ અધિકારી પર જ ફરિયાદ દાખલ થવી જોઈએ. તપાસ અધિકારીએ તપાસ પૂર્ણ કરતા રંજનબેન નામના ખેડૂતમાં એ ખેડૂતની અંદર રેવન્યુ ડિપાર્ટમેન્ટના નાયબ મામલતદાર, તલાટી તેમજ અન્ય ઈસમો, એમ કરીને ટોટલ 16 આરોપી છે. એ 16 આરોપીની અંદર અમને આજે એફઆઈઆર થાય છે, ફરિયાદ થાય છે. આ ફરિયાદ ખૂબ સારા, તપાસ ખૂબ સારી રીતે થઈ છે, પણ બીજા 5 ખેડૂતોની જે ફરિયાદ છે એ ફરિયાદ હજુ પણ ઊભી છે અને એની તપાસ પણ આજે ઊભી છે. એનું કારણ માત્ર એક જ છે કે એનું રેકર્ડ નથી એવું લેખિતમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ અધિકારીને આપવામાં આવ્યું છે. ત્યારે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય કલેક્ટરશ્રીને હું રજૂઆત કરવાનો છું કે આની અંદર એસઆઈટીની નિમણૂક થાય અને એસઆઈટી આની તપાસ કરે કે હજુ પણ આ જે ખેડૂતોની અંદર જે ખોટું કર્યું છે, ખોટું થયું છે, એમાં બીજા કેટલાય લોકો સંડોવાયેલા છે, એ લોકો પણ બહાર આવે. અને આ મેસેજ એ ખૂબ રેવન્યુ ડિપાર્ટમેન્ટને, તમામ ડિપાર્ટમેન્ટને ખૂબ જરૂરી છે કે અમારી સરકારને બદનામ કરવા માટે અધિકારીઓ જે એમના પોતાના ખરાબ ઇન્ટેન્સથી કામ કરી રહ્યા છે. આ સરકારમાં ભ્રષ્ટાચારને કાલે એ નહોતું ને આજે પણ નથી ને હવે આવા જ્યારે ફરિયાદ એક્શનો લેવાય છે ત્યારે હું માનું છું કે હવે પછી કોઈ પણ અધિકારી આ બધું કરતા ખચકાશે.
આપ માનો છો કે મહેસૂલ વિભાગ ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે?
આજે એનું ઉત્તમ ઉદાહરણ આ પોતે જ છે કે વિધવા બેન હોય, જે બિચારી બેન ભણેલી નથી, જે બેન જાણતી નથી કે એની અંદર અન્ય ખેડૂતોના નામ એની જમીનમાં દાખલ થઈ ગયા છે. હવે આને ભ્રષ્ટાચાર ના કહેવાય તો શું કહેવાય? અને
Ketan Inamdar સાવલીના ધારાસભ્ય છે.